પણ એક દિવસ બાદશાહ તો આજે ખાટલી, તૂટેલી ખાટલી, પાણીની બાટલી ને દવાની બાટલી લઈને બેહી રહ્યો આજે. જોવો ગોમમાં. એ ઘડપણ તમારું પણ અભિમાન તોડી કાઢશે, ઘમંડ તોડી કાઢશે. એ ઘેડપણ તોડે એના કરતા સંતોના હાથે તૂટી જાવ સાહેબ, સંતોના હાથે તૂટી જાવ. સંત બડો પરમારથી શીતલ એનું અંગ, આપ દિયે બુઝે નહીં દે દેવનિકા રંગ. એટલે કીધું તમે તમોને ઓળખી લો. એટલે એક વાણીની અંદર કીધું છે, તમે તમોને જરા ઓળખો રે, તમે ઝીલજો. હે તમે તમોને જરા ઓળખો રે, હે મૂકી દો ને રે માથા કૂટ મારવાલા.
બેનજો.
જી તમે મૂકી દો ને રે માથા કૂટ મારવાલા. તમે તમોને જરા ઓળખો રે. અને એ ઓળખાણ સદગુરુએ તમને કરાઈ છે. તમે કોણ છો? ચેતન છો. કોણ છો? ચેતન છો. બધા ગુરુમુખી જ છો. તમે ચેતન છો, પણ ચેતન થઈને જડને પાયે લાગે, મોગે અભય વરદાન. પથ્થરનો પાડ્યો ભપકો એ તો નહીં રે ભગવાન. ચેતન થઈને જડને પાયે લાગે, મોગે અભય વરદાન. હવે ચેતન કોને કહેવાય ને જડ કોને કહેવાય એ ભોનમાં તમારે રહેવાનું. ચેતન કોને કહેવાય અને જડ કેને કહેવાય? તો ચેતન અને જડ એને કહેવાય. માનો કે આ જડ કહેવાય, આ ચાદર જડ કહેવાય. જડ કેમ કહેવાય? તો કે એ ચાદર એને પણ નથી ઓળખતી અને તમને પણ નથી ઓળખતી, એટલે શું કહેવાય? જડ કહેવાય. અને ઘેડિયા કહેતા કે એક વખત આખી સૃષ્ટિનું જડ જડ બંબાકાર થઈ જાય. એટલે આપણે જાણીએ કે પાણી ફરી વળ્યું હશે, હે ને? શબ્દને પકડો, પાણી ફરી વળ્યું હશે એટલે બધું બુડી ગયું હશે. ના, હમણાં બુડેલું જ છે. જ્યાં જુઓ તો જડ, આય જડ, આ સ્પીકર જડ, એવું એને નહીં ઓળખતું ને આપણો ના ઓળખે. આ માઇક જડ, એને ના ઓળખે ને આપણો નહીં ના ઓળખે. જેટલું જેટલું તમારી સિવાય ભાષણ સાહેબ એ બધું જડ, અને જડ મેં તમે એક ચેતન કમળ છો. બધા કે એક વખત સૃષ્ટિનું આવું થયું, પાણી ફરી વળ્યું ને એમાં એક કમળ ખીલ્યું, જડમાંથી એક કમળ નીકળ્યું. તમે ચેતન છો. ચેતન કોને કહેવાય? કે જે પોતાને ઓળખે ને હોમે વાળાને પણ ઓળખે, એનું નામ ચેતન કહેવાય. પણ ચેતન થઈને જડને પાયે લાગે, મોગે અભય વરદાન, પથ્થરનો પાડ્યો ભપકો એ તો નહીં રે ભગવાન. હે ને? આ જડ કહેવાય કે ચેતન કહેવાય દીવો?
આ દીવો એનો ઓળખે કે ના ઓળખે? હું દીવો હું એવું બોલે કે તમને ઓળખે? ના, જડ કહેવાય. તોય આપણે આમ કરશું. હમણાં થોડી વાર એને આરતી આવશે, આવશે કે નહીં આવે? આરતી આવશે ને તો બધા આમ કરશે, બધા આમ કરે. આરતીની થાળી એ જડ છે કે ચેતન? ચેતો, ચેતવા જેવું છે, જાગવા જેવું છે. ગુરુ જ્ઞાન જેવું તેવું નહીં સાહેબ. ગુરુ જ્ઞાન એ ચેતનનું જ્ઞાન છે. છતાં આપણે આમ કરીએ, માથે ચડાવીએ. માથે ચડાવો એનો મતલબ હું ખબર તમને? માથું આલ્યો નહીં. જો સદગુરુના શરણે માથું હોય ને સાહેબ, તો આમ કરીને માથે કોઈ ચડાવે નહીં. પણ જાગ્યા નર કરમ સદ પામ્યા ને ઊંઘેલા જલમ ગુમાવ્યા. અજ્ઞાન તો નિંદ્રા છે, તેમાં ઊંઘે છે હંસરાજ. સદગુરુ શાન કરી જગાડે, તમે જાગો ને હંસ રાજ. કહેવાય કે આ પારખરોમાં બધું ચમ ઉડાડે. હું તમને તમારા ઘેર લાવું ધીરે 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 તમારું ભોન કરાવું. સદગુરુનું એક જ સિદ્ધાંત આવે, તમને તમારું ભોન કરાવું. તમે ભમી ગયા, તમે રખડો છો, તમારી સુરતા કંઈક ને કંઈક જાય છે. શબ્દ વગરની સુરતા વાંદળી કહો કોણ ઘેર જાય, મુકામ નહીં પામે શબ્દ કા ફીર ફીર ધક્કા ખાય. જલમારો જતો રહેશે. આપણે બીજાને કહેવાનું, બીજાને આપણે ક્યાં કેને કહીએ ખબર? જે દારૂ, તાડી, ચોરી, જુગાર, મોસાહાર ને બધા પીતા હોય ને એમને કહીએ, અલ્યા તું સુધરી જા, તું સંત બની જા, તું ભગત બની જા, તું ગુરુ કરી લે. એટલે આપણે એનાથી મહાન થઈ જાય એવું માનીએ આપણે, ખબર? તું ભગવાનને ઓળખી લે એમ કહીએ. અમે ઓળખી લીધા, તું હજી ઓળખી લે એમ. આપણે ઓળખીને હું ખોદ કાઢી? મીઠા મીઠા સબ કોઈ પીવે, કડવા પીવે ના કોઈ. એક વખત કડવા પીવે સબસે મહાન હોય. સંતની વાત હંમેશા કડવી હોય, પણ કેમ કડવું હોય સાહેબ? તાવ આવે ને તો કડવી ગોળીઓ ખાવી પડે. મીઠું ખાશો ને તો ડાયાબિટીસ થઈ જશે. સંતની વાત હંમેશા કડવી હોય, તમને જગાડવા માટે સંત કહેતા હોય, તમને જગાડવા માટે બોલાતું હોય. કેમ? અમે જાગીએ એટલે તમને જગાડીએ, કારણ કે અમારા ગુરુએ વચન આલ્યું. આ સાદરો ઓઢાડે ને તે દાણ કીધેલું, તમે જાગો અને જગાડો. આ ગુરુએ અમને આલ્યું ને તાણે અમે એવું વચન આલેલું કે અમે જાગશું અને અમે જગાડશું, અમે ચેતશું અને ચેતાવશું આ સમાજને. અવસર બગડી જશે, મોક્ષ મળે નહીં. મંજીરા કૂટે નહીં આવે. બે જ વસ્તુ, ભજન ભજન કરે એની ભ્રમણા એવું ભાંગે. 15-20 વર્ષથી કરીએ તો ભોંગી. ભજન બે વસ્તુથી થાય. નરસિંહ મહેતાએ બે વસ્તુથી ભજન કર્યું. હાથમાં કડતારો લીધી, હાથમાં મંજીરો લીધો અને તંબુરો લીધો, બસ વાત ખલાસ.
હે ને, બે જ વસ્તુ, મંજીરો અને તંબુરો. તંબુરો એટલે તમારું તન, તંબુરો એને પકડો અને મનને જીરો કરો. મનજીરો વગડાવો જેમ જાતે એમ, બે હાથે વગાડો, ચાર હાથે વગાડો, જેમ વગાડાવે એમ વગાડો. મનને જીરો કરો. અને જીરો એટલે શૂન્ય કહેવાય. શૂન્ય શેખર મારો સાહેબો બેઠેલો. સાહેબ શૂન્ય નહીં થાય ને તો સાહેબો નહીં મળે. એ ગળ જવાની વાત કરી એટલે વધુ ના કહેતા. મારાથી કોઈ ક્ષતિ થઈ, મારાથી કોઈ ભૂલ થઈ હોય, પણ તમે એક ચેતન સ્વરૂપ છો. ચેતન થઈને જડને પાયે ના પડતા સાહેબ. ચેતી જો, આ સમાજને બચાવવાની છે, તમારા જીવનને બચાવવાનું છે, તમારા આત્માને બચાવવાનું. તમને એમ લાગશે પારખરોમાં આવું હતું કે હું કશું કરતો નથી, એ ચોખ્ખી વાત કહી દઉં તમને. હું ગુજરાતની બધી ધરા પર જાઉં, મોટા મોટા મેળાવડામાં જાઉં, પણ આ જેમ બોલું એમ જ બોલું, હે ને. બધા સંપ્રદાયમાં સતકેવલમય જેમ, ગાયત્રીમય જેમ, માતાજીનો પ્રોગ્રામ હોય એમય સત્સંગ કરવા જેમ, પણ મનુષ્યનું કરું. દાદા ભગવાનમય જમ, હે ને, રાધા સ્વામીમય જમ, બ્રહ્મકુમારીમય જમ, બધા સંપ્રદાય આપણને બોલાવે, કોઈ દિવસ ખાલી રહેતો નથી. પણ 500 રૂપિયાથી વધારે આજ સુધી દક્ષિણા કોઈની લીધી નથી. ઘેર આશ્રમ બનાવવાનું ચાલે, એકેય સંતનો એક રૂપિયો લીધો નથી. કોઈને કોમ કરવા ત્યાં બોલાયા નથી અને જીવનમાં બોલાવાય નહીં. અને પ્રતિજ્ઞા છે મારી, 500 રૂપિયાથી વધારે દક્ષિણા લમ નહીં. ગુજરાતને નહીં, ઇન્ડિયાના કોઈ પણ ખૂણે જવાનું આવે તો 500 રૂપિયાથી વધારે દક્ષિણા લમ, કારણ કે મને તમે હાર પહેરાવો, મારી આરતી ઉતારો, મને એક પરમારથી સંત મોનો તમે બધા. અને પરમારથી તમારું કાદેવ કાઢી કાઢીને ઉછવીને ઉછવીને લમ તો સારું લાગે. આપણે કાંઈ આશ્રમ બનાવો ને થોડાક સિમેન્ટની બોરીઓ આલ દેજો, તો એને ઘર બનાવવાનું તો તાણે તમને મોગી અઘરું છે. સંત બનવું ને બહુ લોઢાના સણા સાહેબ, આ તો વાઘણનું દૂધ છે. એટલે વધુ ના કહેતા, આપણે આ પંચમહાલને જગાડવાનું છે. સૌનો સાથ, સૌનો વિકાસ, આપણે સૌ મળીને તમામ પ્રજાને તમામ જાગૃતિ અભિયાન ચલાવવાનું છે અને તમામ ખર્ચોમાંથી બચાવવાના છે અને બધાનો ઉદ્ધાર થાય એવું અમને સાથ અને સહકાર આપજો. સદગુરુ મહારાજને સાથ અને સહકાર આપજો, જેથી કરીને એમને થોડું જનૂન આવે, થોડું બળ આવે, હે ને, અને આ સમાજને આપણે સુધારી કરીએ. એટલે આ વાણીને હું વિરામ કરી. બોલો સદગુરુ મહારાજ કી. હાથ ઊંચા કરીને એક વખત બોલશું. બોલો સદગુરુ મહારાજ કી, ખડકી ગામ કી, માત પિતા કી, અપને અપને ગુરુ મહારાજ કી. જે જય ના બોલે એની નહીં બોલે, એની બોલે ગારો દે.